નમસ્કાર મિત્રો, Sharebazargujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, ભારતીય હવામાન વિભાગે આ વર્ષે સામાન્યથી સારું ચોમાસું રહેવાની આશા વ્યક્ત કરવામાં આવી છે. સારા ચોમાસાની સાથે ખેતી કરવામાં મદદ મળશે. ખેતી માટે ફર્ટિલાઇઝર્સની માંગ વધવાની છે અને જેનો ફાયદો ફર્ટિલાઇઝર્સ કંપનીઓને મળશે. સારા ચોમાસાની સાથે સામાન્ય વ્યક્તિ માટે પણ કમાણીની તક છે. તો બ્રોકરેજ ફર્મ પ્રભુદાસ લીલાધરે 5 ફર્ટિલાઇઝર શેરોની રોકાણ કરવાની સલાહ આપી છે. તો આ કયા કયા 5 ફર્ટિલાઇઝર શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. મિત્રો, સૌથી પહેલો શેર છે જેએનએફસી નો, Gujarat Narmada Valley Fertilizers and Chemical Limited. આમાં ખરીદીની સલાહ છે. બ્રોકરેજે આ શેરનો ટાર્ગેટ 800 રૂપિયા પ્રતિ શેર આપ્યો છે. સ્ટોપ લોસ આ શેરનો 600 રૂપિયા રાખવાનો છે. 24 મે 2000 656 રૂપિયાની 80 રૂપિયાના સ્તર પર બંધ થયો. આ ભાવથી આગળ શેરોમાં 22%નો ઉછાળો આવી શકે છે. પછી આપણે બીજા શેર વિશે વાત કરીએ તો બીજો શેર છે જીએફસી નો. તો Gujarat State Fertilizers and કેમિકલમાં ખરીદીની સલાહ છે. ટાર્ગેટ પ્રાઇસ 295 રૂપિયા પ્રતિ શેર છે. સ્ટોપ લોસ આનો 210 રૂપિયા રાખવાનો છે. 24 મે 2024ના રોજ શેરનો ભાવ 224 રૂપિયા 60 પૈસાના ભાવે બંધ થયો હતો. કરંટ પ્રાઇસથી શેર 31%થી વધુ વળતર આપી શકે છે આપણને. તો ત્રીજો શેર છે આરસીએફ લિમિટેડનો. રાષ્ટ્રીય કેમિકલ એન્ડ ફર્ટિલાઇઝર્સમાં રોકાણની સલાહ આપવામાં આવી છે. ટાર્ગેટ પ્રાઇસ 180 રૂપિયા પ્રતિ શેર છે. સ્ટોપ લોસ 135 રૂપિયા અને કરંટ પ્રાઇસ આ શેરની 157 રૂપિયા અને 25 પૈસા છે. શેરમાં વધુ 15%નો વધારો થઈ શકે છે. પછી ચોથો શેર છે national fertilizer લિમિટેડ. આ શેરમાં પણ ખરીદીની સલાહ આપી છે. શેરનો ટાર્ગેટ આપ્યો છે 123 રૂપિયા પ્રતિ શેર, સ્ટોપ લોસ 86 રૂપિયા અને 24 મેના રોજ આ શેર 106 રૂપિયા 25 પૈસાના સ્તરે બંધ થયો હતો. આ રીતે આ શેર 22.35% સુધીનું વળતર આપી શકે છે. છેલ્લો શેર છે મદ્રાસ ફર્ટિલાઇઝરનો. આ શેરમાં ખરીદીની સલાહ છે અને શેરનો ટાર્ગેટ 115 રૂપિયા પ્રતિ શેર છે. સ્ટોપ લોસ 75 રૂપિયા અને આ શેરનો કરંટ ભાવ 94 રૂપિયા 57 પૈસા છે. આ રીતે આ શેરમાં પણ 22%ની વળતર મેળવી શકાય છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે 5 એવા ફર્ટિલાઇઝર શેરો વિશે જે ચોમાસાની સિઝનમાં તમને સારું એવું નફો કરાવી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.